વાત કરીએ તો સરકાર ગરીબોને વિનામૂલ્યે અનાજ આપી રહી છે, પણ ઘણા એવા તત્વો છે જે ગરીબોનો કોળિયો છીનવી રહ્યા છે. ઘણા એવા અનાજ માફિયાઓ છે જેમને એવી રૂપિયાની ભૂખ જાગી છે કે જે ગરીબોનો હક પર તરાપ મારી રહ્યા છે. આમાં એટલા માટે કહેવું પડે છે કે અનાજ માફિયાઓ સતત પ્રકાશમાં આવી રહ્યા છે અને ગરીબોના હકના કોળિયા પર તરાપ મારે છે. ત્યારે મહેસાણા જિલ્લાના વિજાપુરમાંથી વધુ એક અનાજ માફિયાનું કૌભાંડ સામે આવ્યું છે. આવો જોઈએ અનાજ માફિયાનું કાંડ.
સરકારી અનાજના વેપલાનો કાંડ આવ્યો સામે. કડી અને વિજાપુરમાં સરકારી અનાજનો થઈ રહ્યો હતો વેપલો. બારોબાર વેચાણ, ગરીબોના છીનવાઈ રહ્યા છે કોળિયા. વચેટિયાઓનો રાજમાં ગરીબો હેરાન. તંત્રની સતર્કતાથી અનાજ માફિયાનું કાંડ પડ્યું ઉઘાડું. સરકારી અનાજ ગરીબો સુધી પહોંચાડવાની વાતોના લીરે લીરા ઉડાડતી ઘટના કડી અને વિજાપુરમાં બની છે. મોદી સરકારે દેશના 80% ગરીબોને સરકારી અનાજ આપવામાં આવે છે, પરંતુ આ સરકારી અનાજનું વેચાણ કરતી સંસ્થાઓમાંથી બારોબાર વેપલો થઈ જાય છે. કડી અને વિજાપુરમાંથી 25 લાખ રૂપિયા કરતા વધુનું સરકારી અનાજ સગે વગે કરી બારોબાર વેચી મારે તે પહેલા સીઝ કરાયું છે.
ગઈકાલે the grand Bansari હોટલની પાછળ જૂની આઈટીઆઈની બાજુમાં એક પ્રાઇવેટ ગોડાઉન છે, ત્યાં અનધિકૃત રીતે જથ્થો સંગ્રહ કર્યો છે એવી બાતમી મળી હતી. બાતમીના અનુસંધાને હું અને અમારી ટીમ દ્વારા આ સ્થળે તપાસણી કરેલી. તપાસણીની અંદર ઘઉં 10,600 કિલો અને ચોખા 29,555 કિલો અને ટ્રક એમ એની ત્રણેયની કિંમત ગણીને 24,88,845 રૂપિયાનો જથ્થો સરકાર હસ્તક લીધો છે અને કાગળો બનાવીને માન્ય કલેક્ટર સાહેબને સાદર કર્યા.
મોદી સરકાર ભલે ગરીબો સુધી મફત અનાજ પહોંચાડવા માંગતી હોય, પરંતુ વચેટિયાઓનો વેપલો અટક્યો નથી. ક્યાં સુધી સરકારી અનાજનું આવી રીતે બારોબારિયું ચાલશે? કડી માર્કેટ યાર્ડમાં યોગેશ્વર ટ્રેડિંગ કંપનીમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. 18,460 કિલો ચોખા, 13,375 કિલો ઘઉં તેમજ છૂટક અનાજ 14,141 કિલો સહિત કુલ 11 લાખનો અનાજનો મુદ્દામાલ સીઝ કરાયો છે.
વિજાપુરમાંથી પણ શંકાસ્પદ સરકારી અનાજ ઝડપાયું છે. વિજાપુર બંસરી હોટલ પાસે આઈટીઆઈ પાછળ ગોડાઉનમાંથી શંકાસ્પદ સરકારી અનાજ ઝડપાયું છે. આ ગોડાઉનમાંથી 2.86 લાખના 10,600 કિલો ચોખા સીઝ કરાયા છે, જ્યારે 11.52 લાખના 29,555 કિલો ઘઉં સીઝ કરાયા છે. વિજાપુરમાંથી કુલ મળીને રૂપિયા 14.38 લાખનો મુદ્દામાલ સીઝ કરાયો છે. Bureau report, B India.